નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi શ્રી એમ.એન.સી. College of Education ખાતે સોશિયલ મીડિયાએ મેન્ટલ હેલ્થ ઉપર એક દિવસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર જે કે તલાટી દ્વારા વિષય નિષ્ણાંત તરીકે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંત પટેલ સહિત તમામ કોલેજના આચાર્ય અને વિદ્યાર્થીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજના શુભ અને મંગલકારી દિવસે Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ એમ.એન.સી. કોલેજ ઓફ એજ્યુકેશનમાં વન ડે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સાયબર ક્લબ અને સાયબર સેલ અંતર્ગત કેસીજી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સરસ મજાનો કાર્યક્રમનું આયોજન થયું છે. આનો મુખ્ય વિષય સોશિયલ મીડિયા અને મેન્ટલ હેલ્થ. એના મુખ્ય વક્તા ડૉક્ટર જીતેશભાઈ તલાટી, બોરસદ કોલેજના આચાર્યશ્રી, કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે Vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શ્રી શશિકાંતભાઈ ઉપસ્થિત રહ્યા. એમણે ની અંદર સાયબર ફ્રોડ ખૂબ જ થઈ રહ્યું છે એના વિશે ઉદાહરણ સહિત વાતો પણ કરી. આ કાર્યક્રમના કોઓર્ડિનેટર ડૉક્ટર વૈશાલીબેન પટેલ, કો કોઓર્ડિનેટર ડૉક્ટર CS Sangada સાહેબ કાર્યક્રમનું સરસ આયોજન કર્યું તે બદલ તેમને પણ અભિનંદન પાઠવું છું. અને આ કાર્યક્રમની અંદર શેઠ એમ.એન.સી. કોલેજના તમામ અધ્યાપક મિત્રોએ પોતાનો સહકાર આપ્યો એ બદલ તેમનો પણ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat.